કેમ છો દોસ્તો, હું છું તમારી mangu અને તમારા માટે છે ને નવી ચેનલ લઈને આવી રહી છું, મારી નવી ચેનલ. તો એનું નામ છે મંગુની મંગુગીરી. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
હવાર હવારની ચા તો એકદમ જોરદાર જોઈએ. હા, આમ તો અરે બનાવીને જાય પણ એમાં કોઈ ભલી વાર નહીં આવતો. શી ખબર ચેવી બનાવે છે. આ ઘરનો કોમે જેવા તેવા જ કરે છે. એમની માએ ખબર નહીં કશું શીખવાડ્યું જ નહીં કે બૈરાને ચેવી રીતે ખુશ રાખવું. કશો વધુ નહીં, ચલાવી લઉં છું. તમે કહેજો આમ કોઈ એક્સચેન્જ ઓફર જેવું હોય તો બદલીને નવા લઈ આવે. હું તો ચા પી લઉં.
મંગુબેન,
ખબર પડી જઈ મને, તું કોકનો કોક લેવા આવી હશે. પણ આ ચા મેં એક જ કપ બનાવી છે અને બીજી છે નહીં. અને જો જાતે પીવાનું આમ મન હોય ને કે ભાઈ ચા પીવાનું મન થયું તો હવાર હવારમાં કોકના ઘરમાં નહીં ઘૂસી જવાનું. આમ બજારમાં જવાનું, ચા ખોટ લેવાની, દૂધ લેવાનું, ઘેર આવીને બનાવવાની.
ના ના, મારે જે જોઈતું હતું એ તો હું કાલ રાત્રે મેરવણ લેવા ગઈ હતી.
જો આવ્યું ને એટલે મેળવણ લેવા તો તું ગઈ ગઈ ને ગઈ જ છેલ્લે.
મંગુબેન, મારી વાત તો સાંભળો.
અલા મેળવણ લેવા આ કઈ હવે જમાનો છે મેળવણ લેવાનો? આટલું મેળવણ લેવાનું એમાં કોકના જોડે તું માગવા જાય, 10 રૂપિયાની ડબ્બી મળે બહાર દહીંની, લઈ કરી દેવાનું હોય. આ સારું લાગે?
મંગુબેન, તમારા વગર ઉદ્ધાર નથી એટલે હું તમારા ત્યાં આવી છું. મારી વાત સાંભળશો?
કામની વાત હવે કરી દે, હવે બોલ કે શું છે?
કાલે રાત્રે હું મોહિનીબેનના ત્યાં મેરવણ લેવા ગઈ હતી, પણ થયું એવું, મોહિનીબેન, મોહિનીબેન, લાઈટ તો ચાલુ છે.
એટલે તને શું આમ ઊંઘમાં હેડવાની આદત છે કે તું હેડતી હેડતી એના ઘેર જતી રહી? અને આ મોહિની તને રાત્રે આ ચૂડેલ દેખાય તો એને દાડે જોઈશ ને તો એ ચૂડેલ જ દેખાશે. હમણાં વચ્ચેની જ વાત કરું, એ દિવસે ને હમણાં કંઈક આ બાલ મંદિરમાં જવાનું હતું, પેલું ચોકલેટો વેચવા માટે, છોકરાનો બર્થડે હતો ને તે પેલું સ્કૂટી નથી આવડતી તો એને લઈ ગયા જોડે કે હેડ ને, તે એને લઈ ગયા ને તો છોકરો બધો જોયે આમ ચોકલેટો જોવે તો કેટલા ખુશ થાય. ચોકલેટ જોઈને ખુશ નહીં થયા, રડવાનું ચાલુ કર્યું આખી સ્કૂલે.
તે પછી પેલી મેડમ પેલી ભણેલી ગણેલી ને એટલે એમને ખબર પડી જઈ. તો મોહિનીને આવીને કે બેન તમે થોડી વાર બહાર જાઓ ને, આ છોકરો તમને જોઈને બી જશે. તો આણા બધા છોકરા આ શાંત થયા. હવે એને છે ને એ ચૂડેલ જ છે, એટલે તું ચિંતા ના કરીશ અને કશો વાંધો નહીં, હું જોઈ લઈશ જે બી હશે, બરાબર? જો ઘેર જઈને બનાવીને પી લેવાની. હવે પી લો, હાડી એની હોમે પીવું ને તો પેટમાં દુખે. બોલો, હા જોરદાર. હા મમ્મી, ના એ તો રોધીને ગયા. અરે ગયા ઓફિસ રોધીન. હું શું કામ બનાવું? આપણા ઘેર આપણે તો તું બનાવે છે, પપ્પા જ બનાવે છે ને વર્ષોથી તાણે.
મંગુબેન,
હા આય આય. હા મમ્મી, બેનપણી આવી પછી વાત કરું. હા
મંગુબેન, તમને ખબર છે એક ન્યૂઝ છે.
એ તો મેં તને જોઈ ને ત્યાંથી જ ખબર પડી ગઈ આવ્યું મારું દૂરદર્શન. આ તું છે ને લાગે એકદમ આમ યુટ્યુબ ચેનલ જેવી, બાકી છે એકદમ દૂરદર્શન. આખા ગામને ખબર છે કે અહીંની હોય ને અહીંની હોય ને અહીંની હોય તે કરવી હોય ને તો તું પહેલો જ નંબર, એકદમ એકો, હે ને? હવે કઈ નાખ, કોણ ભાગી ગયું છે, કોને ગાડી લીધી છે, કોના ઘરમાં ઝઘડા થયા, કોના છૂટાછેડા થયા, બધું કઈ નાખે.
ના, એવું નથી. તને ખબર છે મોહિની
હા તે શું થયું મોહિની?
દેખાતી નહીં, તને ખબર તો છે.
મોહિનીને કશુંય ના થાય. મોહિનીના સમાચાર ના હોય, મોહિની જ એક સમાચાર છે કે મોહિનીએ કર્યું આ, મોહિનીએ કર્યું પેલું, એટલે એની ચિંતા કરવાની જરૂર નહીં તારે.
હા, પણ તને ખબર છે, એણે મને 4-5 દિવસ પહેલાં કીધું હતું કે તું માર્કેટ જાય ને તો મારા માટે ડ્રેસ લેતી આવજે. તો મને 4-5 દિવસ ટાઈમ ના મળ્યું, તો હું કાલે ગઈ લઈને, તો પછી હું એને આપવા ગઈ. મેં કીધું હવે સવારે કોણ જાય, એના કરતાં અત્યારે જ આપતી આવું એને. પછી મેં ખબર છે ત્યાં શું જોયું? ભૂત.
અચ્છા, તો તે શું જોયું? ભૂત.
હમ.
મોહિનીની અંદર તે ભૂત જોયું. મોહિનીમાં તે ભૂત નહીં જોયું હોય, ચુડેલ જોઈ હશે. અને એ તો તું દાડે જોવે ને તો એ ચુડેલ જ લાગવાની છે, એમાં કશું નવાઈની વસ્તુ નહીં. તો ચુડેલ જોઈ છે, ચુડેલ. જા હવે તારે બીજે ક્યાંક આ પેલા સમાચાર બમાચાર આલવાના હશે, તને મોડું થશે, નીકળો.
હા.
ખબર નહીં કેવા કેવા છે. પણ આ પેલી આવી હતી હવારે, એ મને એમ કહી ગઈ કે મોહિનીના ઘરમાં ચુડેલ જોઈ, આણે કીધું ભૂત જોયું એટલે કે ચુડેલ જોઈ. એનો મતલબ એવો કે કક તો કાળું છે, કાં તો દાળ કાં તો કાળું, મતલબ દાળમાં કંઈક કાળું કોઈક તો છે. મારે તપાસ તો કરવી પડશે. કશો વાંધો નહીં, ટાઈમ મળશે એટલે કરી આવીશ. મને થોડી આ લોકો જેવો ટાઈમ છે નવરો. મમ્મી જોડે વાત કરવા. હા મમ્મી.
મોહિની, હે મોહિની, આ બારી છે એમ ને? મધ્યપ્રદેશમાં ભૂતના ત્રાસથી આખું ગામ થયું ખાલી. ભૂતે રાત્રે ડરાવી. ભૂત આયા. અરે લા, નકરા ભૂતના જ છે બધા સમાચાર. ભૂત ભવિષ્ય. હટ, હા, પેપર જ નહીં વાંચવું, નકરું ભૂત ભૂત ભૂત. આ તો કંઈ હોતું.
મંગુબેન, મંગુબેન,
લો, ભૂતનું નામ લીધું ને બે ભૂત આવી ગયા. બોલો, શું થયું?
પેલા 7 નંબરવાળા રમીલાબેન નહીં, એ તો સોસાયટીમાં ઘર ખાલી કરીને જાય છે.
હા, કેમ?
મોહિનીના ત્રાસથી.
હા હા, શું કરીશું હવે આનું?
અને તમને ખબર છે મંગુબેન, બધા સોસાયટીવાળા એવું કહેતા હતા કે આપણે છે ને મંગુબેનને જઈને કહીએ કે સોસાયટીમાં હવન બાબા બાબાને બોલાવે.
અરે આ આવડા મોટા બાબા, એટલે કે હું બેઠી છું ને બાબા બાબાને બોલાવવાની જરૂર નથી, હું છું ને.
તમે એટલે
એટલે એમ કે હું ભગાડીશ, જો બતાવું એવી રીતે. અલા બીવો નહીં, આ તો પેલું બિલ્ડઅપ કરતી હતી, બિલ્ડઅપ સીન આમ બનાવતી હતી. આ ભૂત ભૂત કશું હોય નહીં ના, ભૂત ભૂત ને છે ને આપણે અમે ઓય બોલાવીએ, ઓય બોલાવું ચુડેલ ના હોય.
નહીં મંગુબેન, ના ના.
અરે ચુડેલ છે ને એ મારા ઈશારા ઉપર નાચે નાચે. હું કહું કે ઊભી થા તો ઊભી થઈ જાય, બે તો બેહી જાય, હું કહું એવું કરે.
શું મંગુબેન?
તારે બોલાવું?
હા હા, બોલા.
બોલાવું ને? જુઓ તારા ઉપર શું જુઓ છો? ઓયથી આવશે, જો આવ્યું.
એમ કર, માં ખોણામાં આવીને બેજો તમે બે જણ. આ તો હજી ખમાશે, તમે નહીં ખમાવો. નીચે ઉતર. એ કંઈ કઈડશે નહીં તને, એ ચૂડેલ છે, અડકાયું કૂતરું નહીં, તને આઈને કઈડી જશે. જો હવે મારો કમાલ. એ ચુડેલ ઊભી થા. એ ચુડેલ બેસ જા. જોયું, આ ચુડેલ તો મારા ઘરના કચરા પોતાય કરે. હા, વહાણે ધોવે ને ખાવાનું બનાવે, હે ને કરે ને.
એટલે આ તમે કેવી રીતે કર્યું?
એકદમ ઈઝી છે. આને છે ને મેથી પાક આપીને કર્યું.
મેથી.
હા, હવે આ બધું હવે તું કહીશ કે હું કહું આ લોકોને?
કહું છું.
બોલ ચાલ, હવે તારી આ એક્ટિંગ છોડ દે બધી, કઈ નાખજે કહેવાનું હોય.
હા તો સાંભળો, મને છે ને શૂટિંગમાં એક ચુડેલનો રોલ મળ્યો હતો, એટલે મારા ડાયરેક્ટર સરે કીધું કે ઘેર જઈને પ્રેક્ટિસ કરજો, એટલે હું તો આ પ્રેક્ટિસ કરતી હતી.
આ તારે રિહર્સલ કરવાની ને કરવાની ક્યાં જરૂર છે? તું એમને જ ચૂડેલ લાગે છે. આ ગોમનો છોકરો, આ બધા ગોમના બધા તને જોઈને બી જાય છે, એટલે તું ચૂડેલ જ છું. તને તો અમે ખિતાબ આપી દીધો ચૂડેલનો.
અરે પણ આ બધી પ્રેક્ટિસ કરવાની તને રાત્રે શું જરૂર હતી? પ્રેક્ટિસ તું તો દિવસમાં પણ કરી શકતી હતી ને.
અલી દિવસે કરાય ના, આ છે ને રાત્રે જ કરાય, ને રાત્રે કરું ને તો અંદર ફિલિંગ આવે, ફિલિંગ.
ઓ ફિલિંગ, આ તારી ફિલિંગ છે ને અવળી કાઢ નાખીશ. આ તારી ફિલિંગમાં ને ફિલિંગમાં ચાર ઘર ખાલી થઈ ગયા. હવે તું છે ને આ સીધી સીધી રે, અને તારે ક્યાં એક્ટિંગ કરીને ક્યાં જવું છે? તને જે આવડે છે એ કરી ખા ને, રોધી ખા. તને એક્ટિંગ નહીં આવડતી, અમે બધાએ માની લીધું છે. તારે એક્ટિંગ કરવાની જરૂર નહીં, તું ઘરમાં કરી લે એક્ટિંગ, વીડીયો બનાય ઓમ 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 કરીને. ભગવાન ભગવાન, આ લોકોના હાર્ટ અટેક લાવી દીધા ત્યાં આ ઓમો ને ઓમો.
મંગુબેન, જો તમે પરમિશન આપો ને તો અમારે થોડીક પ્રેક્ટિસ કરવી છે હાથ સાફ કરવાની.
હા હા, મને પણ.
કરી લો કરી લો, બીજા નહીં બોલાવી લો, બીજા સોસાયટીની બીજી બૈરીઓને બોલાય, પણ અહીં નહીં, અંદર રૂમમાં લઈ જઈને જે કરવું હોય ત્યાં લઈ જઈને કરો.
હા હા.
લઈ જાઓ, મારી મારીને ભૂત બનાવી દો એને.
છોડો. હા.
ગમ્યું? ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી જેને એક્ટિંગનું આવું ભૂત ચડ્યું હોય ને એને આવી રીતે જ ઉતારવું પડે. અલી બસ, એટલું બધું ના મારશો કે હાથ છે ને ચૂડેલ બની જાય.